વડોદરાના તાંદલજાની બેસિલ સ્કૂલ સામે સોસાયટીના મકાનમાં ગાંજાનો ધંધો ચાલતો હોવાની બાતમીને પગલે એસઓજીની ટીમે દરોડો પાડી રૂપિયા એકાવન હજારની કિંમતનો પાંચ કિલોથી વધુના ગાંજા સાથે અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો હતો. અબ્દુલ અગાઉ પણ એકવાર પકડાયો હોવાનું પોલીસે જણાવ્યું હતું. અબ્દુલની પૂછપરછ દરમિયાન આણંદના સાગરીતનું નામ ખુલ્યું હતું. એસઓજીની ટીમે આણંદના ફરીદ ખાન પઠાણને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ના, એ તો હું સારું નહીં હોય તો હું તમને કહીશ.